રામ રામ રામ, આ કેટલું ગંદવાડું કરી દીધું છે. આ કેટલું ભેંસોએ પોદરા નાખી દીધા છે બધું. ભગવાન, આ કોણ કરશે? ને હવારાના ઉઠીને કે હેણી ગયા અલા, હમરો છો કે નહીં? આ બધું કોણ કરશે સાફ સફાઈ? મને આવડતું નહીં આ બધું કરો. કઈ ગયા, હમરો છો કે નહીં?
શું હવાર હવારમાં બૂમા બૂમ કરી મેલ્યું છે? ના ના કહું છું.
આ બધું શું છે? આ બધું કોણ કરશે? હવારાના ઉઠીને કે ગયા હતા? આ તમારી ભેંસો મને ઓળખતી નહીં બરાબર. આટલા વર્ષો થઈ ગયા લગ્ન કરીને લાયા તોય.
એ તને ચમ મારવા આવા ખબર હ? એની જગ્યા તું ના લઈ લઉ ને એટલે.
હું શું લેવા દેવાની છું જગ્યા એની? આ બધું કરો અને સાફ. આ તો એને જ રાખજો, તમે એને જ પાલજો. અને
આ હું પીવડાઈ દઉં, તું પેલું વાસિંદુ પર દે હેડ, ફટાફટ કોમ થઈ જાય હેડ.
મારે કશું આવડતું નહીં, આ બધું તમે જ કરો. હું તો જાઉં રસોઈમાં ખાવા કરવા માટે. આ બધું બધું સાફ કરજો. હવારાના ઉઠીને કઈ કે ફરવા ગયા, દઈ જોડે કોને મોઢું બતાવીને આયા હવા હવારે.
હવે તો આય તારા જેવું કરવા માંડી છે મારવા હવે. ના ના અલી, હું કારી આવું શું કરો? તારી અસર અડી હો નહીં. એક બેન ત્રીજે ફાઇનલ કરજો, નકા આવું ડમફર્યું મળશે. પાતળી પડે ને જાડી પડે ને નાની પડે કારી પડે, એમ કરે એમ ને કરે એમ તો આવું જાડું ડમફર્યું. મારા બાપાને તો શું કહું?
ખબર નહીં કઈ ગયા. આ બધું ધોવાનું કરવાનું, આ બધું મારે કરવાનું. અહીં કપડાં ધોવાના અને કમરો ટાઈટ થઈ ગઈ મારી. કઈ ગયા લા, હમરો છો કે નહીં? કઈ ગયા? આ તબેલામાં હુઈ ગયા કે પોતે પોદરા પડવા લાગી ગયા કે પોદરા સાફ કરવા ગયા? કઈ ગયા? આવો છો કે નહીં? આ બા કોઈ દિવસ કર્યું નહીં મારા બાપાના ઘરે ને બધું અહીં નોકરાની બનાવી નાખી, મારી હાલત ખરાબ કરી નાખી.
બૂમા બૂમ કરી મેલ્યું હો, મારું લોહી પી ગઈ તું તો. ના ના કહું છું.
આ લોહી તમે પી ગયા મારું. કેવી હતી ને આજે આ બધું નોકરાની બનાવી દીધી. આ બધું આટલા વર્ષ લગ્ન કરી તમે મને આલ્યું શું છે પણ?
આ પ્લે સ્ટોર પર ડાઉનલોડ કર્યો, આ નહીં આલ્યું આવડું.
હે ભગવાન, આખા દુનિયામાં બધાના છે તો લોકોના ઘરવાળા જો, લોકોના ઘરવાળા કેવું બધું આલે છે, બૈરાઓને કેટલું બધું આલે છે, ફરાવા લઈ જાય છે બધું.
ચાલે નિહાળ નહીં જવાનું તું, ઓની આડઅસર તારી પર પડશે, જા.
તમે એવા છો તો એવું જ પડશે ને, એને અસર નહીં પડે. જેવા બાપા હોય ને એવા જ છોકરાઓ હોય. હા,
હા, શું કહેતી હતી બોલ.
આ તમે ધો, અમારી કેળો રહી ગઈ છે. હું રસોડામાં જઉં છું, થોડું ખાવાનું હજી બાકી છે, રોટલા કરવાના છે. આ થોડા ધોઈ કાઢો, લાવો કરો.
તને નહીં ડોબાનું ફાવતું, નહીં લુગડો ફાવતો, નહીં વાહન કરવાનું ફાવતું.
આ તો તમારું શું કામ છે? આટલું તમારું જ પેન્ટ છે. આ કોથળા જેવા જીન્સના પેન્ટ બી કેવા પહેરો છો, કોથળા જેવા, બોરા જેવા,
તારા ઘાઘરા કરતા તો હારા છે. ના ના કહું છું.
આ નકરા ગોદડા જેવા છે. ગોદડીઓ ધોવાય એની કરતા આ પેન્ટ તો નાખી દેવાના છે ગટરોમાં. હું ધોવાતી નહીં, ધોજો તમારા કપડા જાતે.
આ તારા ઘાઘરા કરતા તારા સુરપંખા જેવા તારા ઘાઘરા છે. ના ના કહું છું.
કોઈ દાડો પૈણતા નહીં લે, લગન છે લાકડાનો લાડવો કોઈ ખાતા નહીં. આવી આવી જિંદગી લુગડો ધોવા પડશે. ખાઈ ખાઈ પાડા જેવી થયા મારી હારી ગયા. ડોબાનું વાસિંદું ભરતા નહીં ફાવતું, લુગડો ધોતા નહીં ફાવતું, તા તને શું મય ભરતા તો બધું જબરું ફાવે છે. ના ના કહું છું, આ હેડો મુય નહીં કરવાનો. ચોગે આ સામાન આવ્યો, આટલો સામાન તો અઠવાડિયું ચલાવતી નહીં. ના ના કહું છું, જો 5 કિલો પેલા હોબર, 5 કિલો ચોખા, 2 કિલો તેલ, અને આમાં મરચું, મીઠું, લહણ ના બહણ બધું છે.
આ શું લઈને આયા? હમ હમ આ સામાન મૂકો અને મારે શોપિંગ ના પૈસા આલો બસ. મારે શોપિંગ કરવા જવાનું છે અને જેમ તેમ જગ્યાથી નહીં લેવાનું છે. મારે ડીમાર્ટમાં જ જવાનું છે, મોલમાં જવાનું, 76 મોલમાં કાં તો ડીમાર્ટમાં, બે જગ્યાએ.
અલી આ લાયો તા તારું તો લાયો હું, આ સામાન જ છે. ના ના, તું જ્યારથી ઘરમાં આવીશું ને ત્યારથી તો લોટના ડબ્બા ખાલી કે ખાવાના ડબ્બા ખાલી.
આ આટલો સામાન તમે અમે તમને શું લાગે કે અમે આટલું આટલું ખાઈને બેઠા છે? આ બધું અમે જ ખાઈ લેશે, તમને કશું નહીં આલતા.
એટલું તો ઓછું પડે હ તને,
રાત દિવસ રોટલા કરવાના અમારે.
પણ વધારે ખાવા તો તારા જોઈએ છે. ના ના કહું છું,
આ તમારા છોકરાઓ ભૂત જેવા એ ખાય એને અને તમે ખાઓ એ નહીં.
માં તો જરીક આટલું ખાવા જોઈએ. ના ના કહું છું, પેલા તો મારી જેવી બોડી હતી, તું આયો તારની તો ખોરાક શરીરે હડતો જ નહીં.
હે ભગવાન, જાતે ભૂખ્યા આખા ગામ ભચકાવા જાઓ છો, આખા ગામ રખડવા જાઓ છો અને ખાતા નહીં પોતે, જાતે ભૂખ્યા રહો છો અને મારું નામ લો છો. આ બધું તમે પતાયા છે 2 દિવસમાં. આ તો તમે બધું પતાઈ નાખો છો.
આ મેલાઈ જાય, મેં ઘરમાં મેલ્યા સામાન.
અને મને શોપિંગ ના પૈસા આલો, મારે મોલમાં જવાનું છે. આ 31 કે છે કે 31 કે છે, શું કે છે ભાઈ, એમાં મારે વન પીસ લેવાનું છે.
ઓ તારી 31st ના દેવતા મેલ તારી.
માં આવું ના બોલો. મારે વન પીસ, મારી બધી બેનપણીઓ, મારી બધી ફ્રેન્ડ લોકો વન પીસ, મારે વન પીસ પહેરવાનું છે.
હમણાં શું ધમકારો જાગતો હશે, ડમફરિયા જેવો લાગે છે ને.
આ લેતા જાઓ, અહીં મૂકો, અહીં મોઢા આગળ ના મૂકો મને, નહીં તો લઈને નાખી દઈશ બધું બહાર.
શું કેમ કરે હે?
લઈને અંદર મૂકો, અહીં લાઈન મેકી દો છો બધું વસ્તુ લાવ, અહીં લાઈન અહીંથી કોણ અંદર લઈ જશે? જાઓ લઈ જાઓ, ઉચકીને મૂકી દો અંદર, રસોડામાં મૂકો.
ઓને તો છૂટું ના લે બાપા, ખાધા ખોરાકીનો કેસ ઠોકર નકાય હતો.
બધું આલી દઈશ તમને. અને મને પૈસા આલો, મારે શોપિંગ કરવા જવાનું. પેલું 31 કે 41 એમાં વન પીસ પહેરવાનું છે મારે. કઈથી બી લાવજો, મારે પૈસા જોઈએ છે બસ વન પીસ પહેરવા માટે.
ના ના, કંટાળી ગયો છું ઓનાહી તો. આવું છો બૈરું મારું બાહુબલી જેવું મળ્યું. ના ના કહું છું, આવડે તો ગયા અઠવાડિયે તો પોન્સ પાવડર નો ડબ્બો લઈ આલેલો, આ લગાવવા ખાઈ જાય એ ખબર નહીં પડતી. લટ્ટી ફર્સ્ટ આવી અમને 31st. ચોખી પૈસાનું સેટિંગ કરવું પડશે, વ્યાજે બેજે લાવવા પડશે, હાલવા પડશે, નકર મારા ઘોઘરે બચવું પડશે. અહીંયા ના ના કહું છું, જવા દે પૈસાના બંદોબસ્ત માટે.
હા રાજભાઈ,
ઓહો, આવ આવ અર્જુનભાઈ, ચમ આ બાજુ બહુ દાડે ભૂલા પડ્યા ભાઈ સાહેબ?
ભૂલું પડવું પડ્યું એવું હતું એટલે શું કરું?
પણ થયું શું? આ ચમ પેલું દિવેલ પીધા લે જેવું મોઢું છે,
થયું હોય એવું એટલે શું કહું તમને, વાત જ એવી છે.
શું થયું પણ?
એ જ તમાર ભાભીને દાખલ કરી હોસ્પિટલમાં, કશું લોહી જ નહીં એના.
અલ્યા શું વાત કરો, આ તમારું બૈરું ભીમ જેવું છે, જાડું ડમ્ફર જેવું, અને તમે કોઈ ટીપું લોહી નહીં રહ્યું. મને ઘરે વાત નહીં ઉતરતી ભાઈ સાહેબ. હો,
એટલે એ તો કહેવાનું ભીમ જેવું છે, પણ નહીં મમરાન ગુણ છે પોચા મમરાની.
ઓહો, એવું છે?
હોવ,
તો શું કરીશું હવે? હેડો
પૈસાની જરૂર પડી અર્જન્ટ.
આલ્યા આલ્યા, પણ તમને ખબર તો છે 2% થાય. તૈયારી હોય તો આલ દઉં, તૈયાર જ છે.
હવે હાલો ને
મહિને વ્યાજ આલતો રહેજે, બીજું શું? મૂડી તો તાર ઘરની માર ઘેર જ પડી, વાંધો નહીં. અરે લે, કેટલા જોઈએ છે?
25 જેવો હાલો.
પછી તૈયાર જ છે, લે લે જ જા. અને ખબર મહિને 2% ગણવાની જરૂર ના હોય, આ રાજ્યના ગણેલા જ હોય બાપા, મશીન છે હાથની ઓગરીએ ટેરવે પૈસા ગણો. તો બૈરાને દવા કરાય, બીજું શું તાર?
સારું,
પૈણી લાવ્યો છે તો કરવું તો પડશે ચક. હાચવજે પૈસા, હા, કોકની પર પડે ના પાછું. રોડ રોડ છે રોલર
અત્યારે તો હોસ્પિટલમાં પણ
હારો બેડ હાચવજે બાપા, બેડ ના તોડી નાખે. મને તો હારે બીક લાગે છે. બૈરું છે કે ડમ્ફર?
હું
હાર હાર, હા હા, જા જા.
જઉં તા.
પાછું મહિને મહિને 2% હાલતું રહેજે. આપણે એનથી જ ગાડું હેડે, આપણે તો બીજો ધંધો છે. હાર બિચારાને દૈરાન દવા જ કરાવે, આપણે તો 2%થી મતલબ.
આ શું કરવાનું? ના પૈસા આલે છે, ના કઈ ફરવા જવાનું લઈ જાય છે. અમારા બાપાના ઘેર તો હું તો કેટલી ફરતી હતી, એ હાંજ પડે નહીં કે બધી ફ્રેન્ડો જોડે ફરવા જતી રહેતી હતી. ગાડી જઈને પૈસા પેલું શોપિંગ કરવા માટે પૈસા લાવ કીધું તોય હાલતા નહીં. ખબર નહીં કઈ જતા રહ્યા છે, ક્યારે આવશે ખબર નહીં. આવવાના છે કે નહીં આવવાના. આ રોટલાઈ કરવાના છે, દહીં જોડે કઈ ગયા છે ખબર નહીં, આવવાના કે નહીં આવવાના.
અરે ખાવા બાવા બનાવી નહીં, અહીં ચમ નહીં બેઠી તો?
તો શું ખાવા બનાવો? હોવું બી જોઈએ ને ખાવા બનાવવા માટે. રોટલા કરવાના ને બધું તમારા એકલા, મારા એકલાના રોટલા થશે, તમારે તો થવાના ને. તમારા છોકરા ભૂત જેવા બધા ગપ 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 બધું ખાઈ ગયા.
બોલવાન ખાવા એકલું બહુ જોઈએ છે. ના ના કહું છું, કોમમાં તો
કામમાં તો તમે કરો ને, હવે બધું એકલું એકલું હવારની ઉઠીને મારે કરો ને, તમે તો ઊભા થઈને હાંતા થઈ જાવ છો. અમારે બધું કરવાનું હોય છે.
કંટાળી ગયો તારા હી તો, તારા જેવું બૈરું કોઈને ના મળે.
તો હું લેવા મને લઈને આયા?
ના ના કહું છું,
તો પછી હું લેવા મને લઈને આયા? કીધું તું મને,
મંજીરા વગાડવા તું લેવા લઈને
મેં કીધું તું કે મેં કશું કરવાની નહીં, ગામડામાં મને રહેવું નહીં, મારે કશું કરવાનું નહીં, મારે ફાવતું નહીં, હું સિટીમાં રહેલી એટલે.
તને ના ફાવતું હોય તો છૂટું લે લે. ના ના કહું છું, ઓમે કંટાળ્યો છું હું તારા હી.
તમને ઘર ને ઘાટની આ તમારા બે કેલેન્ડર છાપ્યા, એને શું કરવાના? બે બે છોકરા
આશ્રમમાં મેલ લેવાના બેને શું કરવા?
હું લે, બાપો મરી ગયો હે, માં મરી ગઈ હે તો આશ્રમમાં મેલી દેવાના?
ના, એની માં નાત્રે જનારી થી છે એટલે
આ એ છોકરા આને આશ્રમ મેલ દેવાનું?
આ કામ કરતી હોય તો છોકરાને લીધે ના ના કહું છું. હું ચેટલી બાજુનો થઉં, ના ના કહું છું.
લે, તાર બાપાને ખોળે બેહી જા, બેહી જા, લઈ જા.
ડોબોનું કરવાનું, ખેતરનું કરવાનું,
આશ્રમ મૂકવાનું કે છે, તાર બાપાને સમજાય.
આ છોકરાને લુગડો પહેરાવતા ના ફાવા, ના ના કહું છું. એટલું તો ફાવા કા ના ફાવા લી હારી.
મારે કશું ફાવતું નહીં, મેં કીધેલું જ તમને, હું કશું નહીં કરવાની, મારે ફાવતું બી નહીં, પહેલા જ કીધેલું મેં. અને મારે રૂપિયા જોઈએ છે, મારે પૈસા.
અલે તો જાઉં રમવા જાઉં, હાર જા.
આ જવા દો છોકરાઓને. આ તમારા કકરાટ સાંભળશે, જે સાંભળશે એ શીખશે પછી છોકરો.
હારું, બહુ માટી વાળો ના થતો આમાં પા તારો લુગડો મારે ધોવા પડે.
લેવા તારે જ ધોવા પડે, હું ના ધોવાની. હા, હું ધોવાની નહીં કઈ. બધે મારે કરવાનું બધું, મેં લઈ કશું બનાવ્યું નહીં.
ખાવા નહીં બનાવ્યું,
બસ લેતા આવજો. બાજરી ખતમ થઈ ગયું છે, મકાઈ બી ખલાસ થઈ ગયું છે, લેતા આવજો.
બધું ખલાસ જ થાય છે ને. આ જ શબ્દ વાપરો તારા મોઢે. તેલ ખલાસ થઈ ગયું, ચોખા ખલાસ થઈ ગયા, મરચું ખલાસ થઈ ગયું. ના ના કહું છું, મહિનો થઈ ગયો ને આવા માગવા વાળા આવી ગયા. તાર લીધે લીધે તો બાપા દેવાદાર થઈ ગયો હું.
આ બધું તમારા લીધે, બધું તમારા લીધે થયું છે.
તારું તો પેટ સકા પટારું છે હારું.
જય શ્રી કૃષ્ણ.
તમે નહીં ખાતા, હું એકલી ખાતું?
અર્જુનભાઈ, અર્જુનભાઈ, શાંતિ રાખો. આ ભાભી શું થયું છે? ચમ દવાખાનામાંથી ઘેર લાયા પછી સારું નહીં થયું? શું બચાવ?
એમને હડકાયું કૂતરું કાઢ્યું છે.
ઓહો, મારું તો તમે ચમના જોડે બેઠા અડકે તમને અડકવાઈ જશે પૈસા.
નરું બોલ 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 બોલ.
હું હારી જ છું. હડકાયેલા મને બનાવી દીધા છે એમણે. દહીં જોડે કઈથી લઈને આયા ને અહીં
કીધું ને હડકાયું.
ઓહો,
મુકાઈ દીધું, મને હડકાયેલું બનાવી દીધું છે. એમની જોડે રહીને મને હડકાયેલું બનાવી દીધું છે.
જો જો
શાંતિ રાખો, શાંતિ રાખો.
હડકાયું બનાવી દીધું કે
અર્જુનભાઈ, પેલું પૈસાનું કરો ને પૈસા. મહિનો થઈ ગયો, વ્યાજ તો હાલો તો સારું છે.
ફરી રાખો ને મહિના ફરી.
એટલે ફરી તો 2 મહિનાનું વ્યાજ ચડી જશે પૈસા. હું શું કહું છું, આજના મહિનાનું દો, આવતા મહિને 2 મહિને કરી દઈશું ફરી પાછું.
શેના પૈસા લેવા આયા છે?
સમજાવો, સમજાવો એમને.
શેના છે? મને સમજાવો, મને કહો, ક્યારે લઈને આયા રૂપિયા અને કઈ મૂક્યા એ બધા રૂપિયા? મને તો કશું આ પિયરની લાઈની સાડી એ પહેરી રાખી છું મેં, મને તો હાલતા નહીં પૈસા. શેના પૈસા લેવા આયા?
ના ના, બધા પૈસા તારી પાછળ તો જાય છે. ના ના કહું છું, આ તારી ફેશનમાં ના ના કહું છું. ઘડીકમાં કે મારો મેકઅપ પતી ગયો, પાવડર પતી ગયો, ફેરમ લબડી પતી જઈ.
હે
કંટાળી જો છું તારા આ તારા લીધે દેવાદાર થઈ જજો. આ પૈસા લેવા આયા.
તો તમે પૈસા લઈને આયા તો મને તો કશું, મારું પેન્કેટ પતી ગયું, મારું પોન્સ પાવડર પતી ગયું, મારી લિપસ્ટિક પેલી લેકમેની લિપસ્ટિક લગાવતી હતી એ પતવાઈ.
આયો પંચ પાવડર પાછો.
હવે કાલથી હું લગાવવાની છું? મારે જોઈએ જ છે બસ. કઈથી બી લાવો. હવે અત્યારે માંગો તો એ લાયા પૈસા એ કઈ મૂક્યા તમે મને? મારું તો મેકઅપનું સામાન કશું આવ્યું નહીં, ને મારા લુગડા આયા, ને મારા 31 ના કપડા આયા, પેલા કાલે વન પીસ ને પેલા ફ્રેન્ડો જોડે જઈશે પહેરવા માટે.
હજુ તારી 31st પતી નહીં. ના ના કહું છું, હારું હો, અને હિરોઈન જેવી બનાવી નહીં, નકર મારા તો ઘોઘરે બચકું ભરત ન આમ હાથની હથેરીમાં રાખત.
તમારા કરતા તો હારી જ છું.
હારી શું, એ તો આખું ગોમ જોડા
પણ અહીંથી બની ઠનીની હિરોઈન બનીને નીકળું ને તો 5 બાઈક વાળા જાય ને એમાંથી 4 તો મૂડીને જોવે મને. આ તો તમારા જેવા.
જોઈને હા હા કે જોવા પેલા લાલિયાનું બૈરું જોવો, આયુ ડમ્ફર આયુ, લે સાઈડમાં રહેજે કે છે.
કોણ કે છે મારા સામે લાવજો એને? કોણ કે છે મારા સામે લાવજો એને? હું બતાવીશ એને.
મારી મારી તો અડધો કરી નાખ્યો મને.
તમારી દશા સમજી શકું છું.
સમજી શકો ને તમે.
ઓહો ઓહો,
એમની દશા સમજો, અમારી નહીં સમજો.
ઓ
નહીં, હું મારા બાપાના ઘેર રાણી બનીને રહી.
2 મિનિટ અહીં બેહું હો મા ભાઈ.
નહીં બેહું પૈસા. આ તારો તો કકરાટ જોઈને મને તો રડવું આવી ગયું.
પેલા
મળીએ મળીએ ફરી. હા, કલાક રહીને કલાક રહીને ભાગરે મલ સમજાવ.
મારે રૂપિયા જોઈએ, બરાબર?
આ રૂપિયા માગે, આ રૂપિયા માગે. એટલે હું તો કઈ પૈસાનું ઝાડ હું તે તોડી તોડીને આલું આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
એમની જોડેથી તમે લીધું એ તમારા કામ માટે, શેના માટે લીધું ખબર? મારે તો તમારા જોડેથી જ લેવાનું. મેં કે પિયરમાંથી લઈને નહીં આવવાની છું કે મારે બધું પૂરું થાય. પિયરમાંથી લાઈન બધું પૂરું કરજો. તમે શેના માટે છો?
આ ખભો તો પુષ્પા જેવો થઈ ગયો છે. ઓમ ઠુહા મારશે, ઓમ ઠુહા મારશે. ના ના, કાલે કે પુષ્પા જોઈને આવ્યો કે અલ્યા પુષ્પા જોઈને નહીં મારતો, ઘેર જ પુષ્પા સમી કીધું.
પૈસા ભરવા દો. મળીએ કલાક પછી ભાગરે મળશે ભાઈ.
અલ્યા ઓય ભાઈ ઉભો ને, કોનું સમાધાન કરી નાખીએ આપણે.
હા, શું કરવું છે?
તમે મારા જોડે પેલા પૈસા માગો ને 25,000, અમે તમારો ઉઘરાણીનો ધંધો બરાબર.
ઓહો, માગીએ માગીએ. ઓહો ઓહો,
આ બાહુબલી જેવું બૈરું છે, ઓના જોઈને લોકો પૈસા લે છે. વેચાતું લે જવું હો 25,000માં
કશું વાંધો નહીં, પૈસા વરી જશે. આલ દો આલ દો તમે તમારે. મારી ઉઘરાણી બહુ બાકી પડે છે, આખું ગોમ ઉઘરાણ છે. આલ દો પૈસા, કશું વાંધો નહીં.
લે જાઓ, બધી ઉઘરાણી તમારી વસૂલ થઈ જશે.
આ વ્યાજ માફ કરી દઈશ. હા, મૂડી હતી.
જાઓ.
હેડો, ઉઘરાણીએ જવાનું છે.
આ બધા ગામ ગામમાં ઉઘરાણી કરવા હું જઈશ તો બધા તમને તો મળી જશે તમારા રૂપિયા, તો મારે એમાં કમિશન જોઈએ છે.
આલીશું આલીશું.
મારો મેકઅપનો સામાન આવશે, મારા લુગડા, આ તો એક જ સાડીમાં મને મૂકી છે, મારા લુગડા તો આવશે.
ઓહો,
આના લીધે એક જ સાડીમાં થોડું કમાઈશ તો મારું તો આવશે.
પુષ્પાની સ્ટાઇલ થઈ જશે જુઓ ને.
લે હાલો જઈએ આપણે ઉઘરાણીમાં. મને મળશે તો ખરી મારા.
ભાઈ, આ બૈરું છે કે બાહુબલી?
હમણાં તો એક ને એક પહેરીને.
મારી ઉઘરાણી તો બધી થઈ જવાની છે.
હાલો હાલો
હેડો હેડો હેડો.
હાય, અત્યારે હાલ લાગ્યું હમ હવાડી અત્યારે છે જ. અત્યારે ખભો નેચો પડ્યો પુષ્પાનો. ના ના કહું છું, જીવ ખોખું ન થયું ચોખ્ખું. તૈન દાડમ પેલો રાજભાઈ પાછું ના મેલી જાય તો મને કહેજો. એના ઘરના એકેય ડબ્બા ભરેલા નહીં રે, બધા ખાલી ખટકર નાખશે. લેજો હો, પણ આ બૈરું નહીં લે, બાહુબલી છે બાહુબલી. પાછું મેલી જે તું કંટાળીન.
જોઈને હેડ છે, જોઈને હેડ છે.
ક્યારે મળશો તમને ગયા ને
હાલો હાલો હાલો.
અલ્યા, અલ્યા દેખાતું નહીં.
જમાનો થયો.
ઓ બા વાધરા, ઓય દેખાતું નહીં.
ઓય,
અલે રાજભાઈ,
અલે આ બાજુ, આ બાજુ.
અલે રાજભાઈ, તમે
જોયું જોયું, ત્રણ ચમનું કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન, આ નવું બૈરું ના લાયા?
અલ્યા નવું ન તારું જ છે.
એટલે
ભૂલી ગયા શું? ઓળખ્યા નહીં શું મને?
તું હતી
ના તો
અરે કાચિંડા જેવો ત્રણ દાડામાં રંગ હો બદલી નાખ, બૈરાને નહીં ઓળખતો. આ ત્રણ દાડામાં તો તારું બૈરું કેવું થઈ ગયું જો દયા.
હાડીન બાડીન આ બધું શું પહેર્યું?
સારું ને, મને તો શાંતિ થઈ ગઈ. તમારે પેલા એક ને એક લુગડા પહેરવાના, એક ને એક પહેરીને ફરવાનો, આ તો મને સારું થઈ ગયું.
મને શાંતિ થઈ ગઈ છે.
કશી શાંતિ ને મારે ઉપાધિ છે. આ બૈરું પાછું મેળવા આવ્યો છું ત્રણ દાડામાં તો.
અમે વેચેલો માલ પાછો નહીં લેતા, ના ના કહું છું, રાખો ને હું ભોગવો.
અલ્યા પણ અલ્યા વેચેલો નહીં, તારા વ્યાજમાં રૂપિયા માફ કરી દો, પણ આ બૈરું પાછું લઈ જા. મારે નહીં જોતું ભાઈ સાહેબ. આ ખર્ચા લોકો ખર્ચો છે, નકરો ખર્ચો આમાં તો.
હે ના, હું તમને દાડા કાઢતો હશે તા, ના ના કહું છું.
આવો માલ બટકાડવાનો. આ ઉઘરાણી તો આવે છે પણ વધતું નહીં કશું.
શું કહો છો? પેલા
હમણાં પાછળ ના પાછળ બધા ખર્ચા થઈ ગયા છે.
એટલે ઉઘરાણી તો આવે છે, પણ ઉઘરાણી ડબ્બાનો હમલી પાછળ વપરાય છે.
આવે છે.
હે તો આ તમારી જોડે વ્યાજે પૈસા એના લેવા આવવા પડે અમારે.
ઓહો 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 ભાઈ સાહેબ, હોબરો હોબરો,
હમના લીધે દેવાદાર થઈ ગયો. અને હવે તો છે ને હું હમણું ડાચું જોવાય નહીં માંગતો તમને. હું કેવું
શું કરવું એવા બૈરાન ડમ્ફર? અમાર તો ઘેરમાં છે ને લેર પોણી. હાચવો હાચવો,
ના ના હો હો ભાઈ, ચોતા હું
હે ભગવાન, બંને કેટલા વડો છો, કેટલા વડો છો.
તું નસીબદાર, કેટલી નસીબદાર કે તને લેવા માટે અમે બે ઝઘડીએ છે. અને યાર આ તો ભાઈબંધ છે તારે, આ બાજુ એવું છે ને જાતા
લેવા માટે નહીં, ના નહીં,
મારે તો અહીંયા જ બરાબર છે. એમના પૈસા જે ઉઘરાવશું એમને મને 50-50 મળી જાય છે, એટલે
ના ના હા
તું મારે
મારે
હુપ્યું,
નહીં લેવું, રાખવું.
કપડા બી મારે થઈ જાય.
ના હુપ્યું હુપ્યું, તમને જાઓ.
લે હાણો ને હાણો, તમે જાઓ એ બાજુ, હાણો હાણો.
ના ના કહું છું, વગર છૂટે છૂટું થઈ ગયું. મારે તો પૈસા બચ્યા ના તાર તો ઘરમાં. આ જો બોડી વધી છે આવડે તો પાછી કંટાળી ગયેલો. ના ના કહું છું, ડોમચિયા.